નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સવારે નવથી બાર વાગ્યા સુધી મિત્રો, જીનિયસ સ્કૂલ જે છે સીબીએસઈ એફિલેટેડ, તેમજ જય ઇન્ટરનેશનલ સ્કૂલ જે સીબીએસઈ એફિલેટેડ છે, તેમજ રાજકોટ ઇન્ટરનેશનલ સ્કૂલ સીબીએસઈ એફિલેટેડમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, એકેડેમિક કોઓર્ડિનેટર્સની ભરતી છે તેમજ વિવિધ ટીચર્સની ભરતી છે, સ્પોર્ટ્સ કોચની ભરતી છે મિત્રો. તમે વેન્યુ એટલે કે સરનામું નોંધી લેશો મિત્રો, ઓપોઝિટ કોસ્મોપ્લેક્સ સિનેમા, કાલાવાડ રોડ, રાજકોટ પાંચ ખાતે મિત્રો આ શાળા આવેલી છે. કોન્ટેક્ટ નંબર નોંધી લેશો મિત્રો, બોતેર જીરો ત્રીસ એકસો પચાસ પંચાવન નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. ઈમેલ આઈડી પણ આપેલું છે, jobs at genius at the rate Gmail dot com પર તમે તમારો બાયોડેટા પણ મોકલાવી શકો છો મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ જે આ સ્કૂલો છે મિત્રો, તેમાં ભરતી અ, જાહેરાત આવેલી છે. વાત કરશું મિત્રો એક નવી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, doctor UC Patel law college જે સેલ્ફ ફાઇનાન્સ છે મિત્રો, run by Sardar Vallabhbhai education trust દ્વારા સંચાલિત મિત્રો, જે મંગલ પ્રભાત building, near Saint Xavier school, Mirzapur road, Ahmedabad ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક આઠ જગ્યા છે, ક્લર્ક માટેની બે જગ્યા તેમજ લાઇબ્રેરિયન માટે એક જગ્યા, પ્યુન માટેની બે જગ્યા છે. અ, તમે જોઈ શકો છો મિત્રો, qualification, work experience, pay and allowance will be as per the U G C norms, એટલે કે યુજીસીના જે નિયમો છે તેના આધારે તમારું લાયકાત, અ, અનુભવ તેમજ પગાર ધોરણ હશે. તો college will issue appointment letter after obtaining permission from Bar Council of India. તમે જોઈ શકો છો મિત્રો, candidate may apply by twenty seventh April two thousand twenty four, એટલે કે મિત્રો સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી અ, તમે જે તમારું એપ્લિકેશન છે તે એપ્લાય કરી શકશો. નીચે ઈમેલ આઈડી આપેલું છે મિત્રો, તમે નોંધી લેશો, U C law college at the rate Gmail dot com પર તમારે અ, તમારું જે બાયોડેટા છે અ, જરૂરી ડોક્યુમેન્ટ સાથે, જે અ, તમારા પ્રમાણપત્રો છે તેની સાથે તમારે મોકલવાનું રહેશે મિત્રો. તો આ હતી મિત્રો ડોક્ટર યુસી પટેલ લો કોલેજ અંતર્ગત ભરતી જાહેરાત. વાત કરશું મિત્રો એક નવી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સરદાર વલ્લભભાઈ પટેલ માનવ સેવા મંડળ સંચાલિત શ્રીમતી એસ આર વાઘાણી કોમર્સ મહિલા કોલેજ તેમજ શ્રીમતી એમ એ તેજાણી આર્ટ્સ મહિલા કોલેજ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો અધ્યાપક માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો, સૌપ્રથમ અ, જગ્યા છે મિત્રો આચાર્ય માટેની એક જગ્યા છે. આર્ટ્સમાં જે બીએ વિભાગ છે મિત્રો, તેમાં અંગ્રેજી, સમાજશાસ્ત્ર તેમજ ગુજરાતી વિષય માટે બે બે જગ્યાઓ છે મિત્રો. કોમર્સ વિભાગ માટે બીકોમ જે છે મિત્રો, તેના અંતર્ગત એકાઉન્ટન્ટ તેમજ કોમર્સ માટે એકાઉન્ટ માટે એક તેમજ કોમર્સ વિભાગ માટે બે જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો ગ્રંથપાલની પણ એક જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, લાયકાતની વાત કરીએ તો યુજીસી અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના નિયમાનુસાર અહીંયા લાયકાત રહેશે મિત્રો. પીટીઆઈ એટલે કે જે સ્પોર્ટ્સ ટ્રેનર માટેની એક જગ્યા છે.
કોમ્પ્યુટર અને એકાઉન્ટના જાણકાર હોય તેવા ક્લાર્ક માટે અહીંયા એક જગ્યા છે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, પીએચડી, નેટ, સ્લેટને પસંદગીમાં અગ્રતા તેમજ યુનિવર્સિટીની બહાલી બહાલી આપવામાં આવશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં અરજી નીચેના સરનામે રજિસ્ટર એડીથી તમારે કરવાની રહેશે. તમે જોઈ શકો છો, સરનામું નોંધી લેશો મિત્રો અ, અ, તમારો જે પોસ્ટ કરવા માટે. મહિલા કોલેજ, વીડી વાઘાણી વિદ્યા સંકુલ, પાલીતાણા રોડ, ગારિયાધાર ખાતે આવેલું છે મિત્રો, જિલ્લો ભાવનગર ખાતે. તો આથી મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ માનવ સેવા મંડળ સંચાલિત શ્રીમતી એસ આર વાઘાણી કોમર્સ મહિલા કોલેજ તેમજ શ્રીમતી એમ એ તેજાણી આર્ટ્સ મહિલા કોલેજ અંતર્ગત વિવિધ અ, ભરતી જાહેરાત. ફરી એકવાર વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિદ્યાભારતી Trust College of Business, Computer Science and Research અંતર્ગત અહીંયા જે વિદ્યાભારતી ટ્રસ્ટ દ્વારા સંચાલિત કોલેજ છે મિત્રો, તેમાં જે ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જે બીબીએ કોલેજ છે મિત્રો, ડિપાર્ટમેન્ટ છે, તેના અંતર્ગત સાત ભરતી જાહેરાત આવી છે. જેમાં એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો નેટ, સ્લેટ અથવા તો PhD, master degree in management તેમજ તમે જોઈ શકો છો MBA with finance, marketing, H R with marketing કરેલા હોય તેમજ પચાસ ટકાથી વધુ માર્ક્સ મેળવેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. બીસીએ કોલેજ માટેની વાત છે મિત્રો, તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે છ જગ્યા છે. અ, તેમજ અ, જે એક જગ્યા છે મિત્રો, તેમાં તમે જોઈ શકો છો, લાયકાતની વાત કરીએ તો નેટ, સ્લેટ તેમજ PhD, master degree in computer application તેમજ other relevant discipline with fifty five percent or more, એટલે કે પંચાવન ટકાથી વધારે માર્ક્સ મેળવેલા હોય મિત્રો માસ્ટર ડિગ્રીમાં તેમજ નેટ, સ્લેટ અને પીએચડીની ડિગ્રી ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તે સિવાય મિત્રો, નેટ, સ્લેટ તેમજ પીએચડીની માસ્ટર ડિગ્રી અ, તેમજ master degree in the science field with maths as a major subject જે કરેલા હોય પંચાવન ટકાથી વધુ માર્ક્સ સાથે તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. અ, વિશેષ નોંધ અહીંયા આપેલી છે મિત્રો એપ્લિકેશન માટે. Interested candidate should visit at જે અહીંયા વેબસાઇટ આપેલી છે મિત્રો, એક લિંક આપેલી છે, તમે જોઈ શકો છો, H T T P slash V T C B C S R dot edu dot in slash career dot P H P પર જઈ અને તમારે fill the form and take print out of it and apply within with three copy of their detailed curriculum vitae along with the photographs, attested certificates, mark sheet and testimonials within twenty-one days from the date of publication of this employment notice by registered post uh, or a speed post only, addressed to Principal, Vidya Bharati Trust College of Business, Computer Science and Research. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો, છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત બહાર પડી છે મિત્રો. તમે જોઈ શકો છો, એકવીસ દિવસની અંદર તમારે મિત્રો જે અ, પહેલા ઉપર જે આપેલી લિંક પર તમારે જઈ અને ત્યાં તમારે જે અરજીપત્રક માટેનું ફોર્મ છે તે તમારે ફિલઅપ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, તેની જે પ્રિન્ટ આઉટ નીકાળી અને ત્યારબાદ ત્રણ કોપી નીકાળી તમારે જે ડિટેલ જે તમારું સીવી છે મિત્રો, તેની સાથે બાયોડેટા સાથે તમારું જે ફોટોગ્રાફ્સ, તેની સાથે જે તમારા અટેસ્ટેડ સર્ટિફિકેટ, જે માર્કશીટ હોય છે, તે સિવાય મિત્રો જે ડોક્યુમેન્ટ છે તે તમારે એકવીસ દિવસમાં મિત્રો જે એડ્રેસ આપેલું છે, નોંધી લેશો તમે, પ્રિન્સિપાલ, વિદ્યાભારતી ટ્રસ્ટ કોલેજ. તો મિત્રો, તમે એડ્રેસ નોંધી લેશો. અ, તમે જોઈ શકો છો, Principal, Vidyabharati Trust College of Business and Computer Science and Research જે છે મિત્રો, ત્યાં તમારે એકવીસ દિવસમાં રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા તમે તમારું જે બાયોડેટા છે તે મોકલાવી શકો છો.
તો આ હતી મિત્રો જે મેનેજ બાય વિદ્યાભારતી ટ્રસ્ટ, જે Vidyabharati Trust College of Business, Computer Science and Research અંતર્ગત જે ભરતી જાહેરાત મિત્રો. એડ્રેસ અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો, વિદ્યાભારતી કેમ્પસ, એટ પોસ્ટ ઉમરાઠ, તાલુકો બારડોલી, ડિસ્ટ્રિક્ટ સુરત ખાતે આવેલી છે. કોન્ટેક્ટ નંબર પણ અહીંયા આપેલા છે, તમે જોઈ શકો છો, છવ્વીસ બાવીસ બાવીસ જીરો પાંચસો એક્યાસી પર તમે અ, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે મિત્રો. તમે જોઈ શકો છો, પટેલ કેળવણી મંડળ જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો, મોતીબાગ ગેટ નંબર એકની સામે જુનાગઢ ખાતે, જેમાં છાત્રાલય નિરીક્ષક માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, પટેલ કેળવણી મંડળ જુનાગઢ સંચાલિત છાત્રાલયોમાં રહીને અભ્યાસ કરતી દીકરીઓ માટે સંસ્થાના નિયમો મુજબ ચાલતી રોજિંદી પ્રવૃત્તિઓનું નિરીક્ષણ તેમજ સંચાલન કરી શકે તે માટે ચોવીસ કલાક છાત્રાલયમાં રહી શકે તેવા છાત્રાલય નિરીક્ષક બહેનોની અ, જરૂરિયાત છે મિત્રો. તમે જોઈ શકો છો, ઉપરોક્ત કામગીરીનો અનુભવ ધરાવનારને પ્રથમ પસંદગી તેમજ આકર્ષક પગાર ધોરણ અહીંયા આપવામાં આવશે. આ કામગીરી કરવા માટે ઉત્સુક બહેનોએ દસ દિવસમાં જરૂરી પ્રમાણપત્રો સાથે તેમજ નકલ સાથે ઉપરના સરનામે અરજી કરવાની અથવા તો વોટ્સઅપ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપર્ક નંબર આપેલા છે, સત્યાસી આઠસો એક તેતાલીસ જીરો તેત્રીસ નંબર પર તમે રિઝ્યુમ, બાયોડેટા મોકલાવી શકો છો અથવા તો તમે જે એડ્રેસ પ્રમાણે અ, તમે પોસ્ટ કરી શકો છો મિત્રો. આ હતી મિત્રો પટેલ કેળવણી મંડળ જે જુનાગઢ જ છે મિત્રો, તેના અંતર્ગત જે છાત્રાલય નિરીક્ષક માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.